મારે તમને એક વાત કરવી હતી.
હા, બોલ ને.
હવે તમારો ભાઈ વિદેશ જતો રહ્યો છે અને સારું કમાતો પણ હશે.
અરે હા, તો બહુ ખુશીની વાત કહેવાય ને. હે, વિદેશ તો જેના ભાગમાં હોય ને એ જ જાય. હા, ઘણા હેરાન થઈ જાય છે ત્યાં જઈને, લેણું થઈ જાય છે ત્યાં જઈને લેણું થાય. પણ આ તારો ભાઈ છે ને, એને એ વાંધો નહીં આવે, કારણ કે એ અહીંયા શીખીને ગયો છે.
શીખીને ગયો છે અને મારો ભાઈ છે ને મહેનતુ છે, મહેનત જ એટલી કરશે ને કે આ બધું લેણું છે ને એ ચૂકવી દેશે. અને અત્યાર સુધીમાં તો કદાચ થોડું ઘણું તો ચૂકવાઈ પણ ગયું હશે.
હા, સારી વાત કહેવાય ને. હે.
તો પછી હવે હા, તમે હેલ્પ ના કરીને તો પણ જોયું ને મારો ભાઈ કેટલો ટેલેન્ટેડ છે કે એ વિદેશ ગયો.
હા હા, એ
સાચું કહું ને તો તમારે હેલ્પ કરવાની જરૂર હતી.
સો હેતલ, મારે તને આ વાત કરવી તો નહોતી, પણ
એવી તો શું વાત છે કે તમે આમ ફાફા મારો છો?
મને આપણા મમ્મીએ ના પાડી હતી.
ખબર જ હતી મને કે મમ્મી ના પાડી હશે ને તો જ તમે ના પાડતા હશો.
હા, પછી એ ના પાડે ને હું આપું તો આપણા ઘરે ખોટા ઝઘડા થાય કે નહીં? હા
સાચું કહું ને તો મારે તો તમને ત્યારે જ પૂછવું હતું કે આ તમારી ના છે કે મમ્મીની ના છે, પણ પછી એમ થયું કે કંઈ નહીં, તમારા મા દીકરાનો વ્યવહાર છે ને એમાં મારે ન બોલવું ને તો જ સારું, કારણ કે હું બોલીશ તો મમ્મીને સારું નહીં લાગે. અને મમ્મી તો આમે એવા જ છે, આ ઘરમાંથી એક રૂપિયો જાય ને તો પણ એને નથી ગમતું, તો એ તો શું તમને પૈસા આપવાની હા પાડવાના હતા.
હા, પણ હવે તો કાંઈ ઉપાધિ નથી ને. હા,
સાચું કહું ને તો આ તો ખોટી વાત કહેવાય અશોક, કારણ કે કોઈક માણસનો જીવ જતો હોય ને તો પણ મમ્મી મમ્મી ના પાડે એવા છે. એટલે કે જીવ જવા દેવાનો પણ એને મદદ નહીં કરવાની. એ માણસ બિચારો મરતો હોય, તડપતો હોય તો પણ.
અરે અરે, એવું ના હોય. આ તારા ભાઈ માથે લેણું જેટલું હતું તો ગમે એ વ્યક્તિ હોય ને એનો જીવ અચકાય.
એક વાત કહો અશોક, સાચું કહું ને તો પોતાના કરતાં તો પારકા સારા.
હા.
આ કહેવત ખોટી નથી પડી, કારણ કે પોતાના જ છે ને આપણને પાછળથી ઘા મારે.
અરે હા, હું સમજુ છું કે પોતાના હોય એ આપણને ઘા મારે, પણ હવે પરિસ્થિતિ જ એવી થઈ ગઈ હોય તો શું કરવું? અને આમ પણ તે એની મદદ, આપણે એની મદદ કરી જ છે ને. આ તારા ઘરેણાં નથી આપી દીધા? અને આ વાતની ખબર તો મમ્મીને પણ નથી પડવા દીધી. કદાચ એને ખબર પડે ને કે તને પૂછે ને કે ઘરેણાં ક્યાં છે, તો એને છે ને મારું નામ દઈ દેજે. એને કહેવાનું કે ઘરેણાં મૂકીને લોન એણે લીધી છે, નવો બિઝનેસ ચાલુ કર્યો છે, આમ તેમ ગમે એ વાત કહી દેજે.
સારું, કંઈ વાંધો નહીં, હું તો ખબર નહીં પડવા દઉં.
હા
અને મને ખબર છે કે જો એને ખબર પડશે ને તો એ ઘરમાં મહાભારત ઊભું કરશે.
હવે આપણી નકરી આ દુઃખની જ વાત ચાલુ કરી રાખવી છે. અરે તારો ભાઈ વિદેશ ગયો છે તો વિચાર કર કે એ ત્યાં વેલ સેટ થઈ જાય અને પછી આપણી બેયને ત્યાં તેડાવે. આપણી બેયને તો નહીં પણ લગભગ તને ત્યાં બોલાવે તો તું જઈશ ને?
મને બોલાવશે ને એટલે હું કહીશ કે તારા જીજુને પણ બોલાવ, આપણે બંને જઈશું. સાચું કહું ને તો મારા ભાભી બહુ નસીબદાર છે કે એને મારા ભાઈ જેવો હસબન્ડ મળ્યો.
નહીં, હજી આપણે એક વાત ભૂલવી છે કે એણે 1 કરોડનું લેણું કર્યું, પણ જો એ સમય એવો હતો, પણ અત્યારે વિદેશ છે અને સારો એવો ધંધો પણ એ કરતા હશે, પણ સમય ક્યારે બદલાઈ જાય એનું કાંઈ નક્કી નહીં.
શું?
આ વાત ઉપરથી આપણને એટલું તો સમજાય છે ને.
સમજાય છે, પણ અત્યારે સારું ચાલે છે તો નેગેટિવ શું કરવા વિચારવું જોઈએ?
હમ.
આપણા દિમાગમાં પોઝિટિવ જ વિચારવું જોઈએ. અને મને તો એ જ ખુશી છે કે તમારી હેલ્પ વગર જ મારો ભાઈ જતો રહ્યો. જો તમારી હેલ્પ લીધી હોત ને તો બા આખી જિંદગી સંભળાવત.
સાચી વાત છે તારી. અને એ વાત પાછી હું કેમ ઉખેડશું? હું તને એમ કહું છું, તને દુઃખ છે એ વાતનું એ મને ખબર છે, પણ હવે 1 કરોડ એટલે તું જરીક વિચાર તો કર. હા, એમ બીજું કંઈ નહીં.
કંઈ વાંધો નહીં, તમે પણ મજબૂર હતા ત્યારે હું પણ મજબૂર હતી. મારે હેલ્પ કરવી હતી, તમારે કરવી હતી તો બાએ ના પાડી હતી. હા, બધું છે ને અંદરો અંદર ઘૂસવાયેલું છે, એમનામ જ રહેવા દો.
હા, અને આપણે હવે ફરવા ક્યારે જવું છે?
ફરવાને એવું લાગે ને તો આજે પેલા મમ્મીના ઘરે જઈ આવીએ આપણે.
મમ્મીના ઘરે?
હા,
કંઈ વાંધો નહીં, આમ પણ ઘણો સમય થઈ ગયો છે ત્યાં આપણે આંટો મારવા ગયા જ નથી, તો મેળ આવે ને તો આજ જ જઈશું.
એ જ ને.
હા.
ચા નથી બનાવી?
બનાવવાની છે, પણ તમે કહો ત્યારે ને. આ એક વાર તો ચા પી લીધી બનાવીને, હજી કેટલીક ચા પીવી?
શું કાંઈ કામ છે?
આ પુસ્તક મૂકો ને, વાંચી લીધું હોય તો.
હા બોલ. હા બોલ, મૂક હેલ.
હું એમ કહું છું કે આદિને ગયા એને કેટલો બધો સમય થઈ ગયો, કેટલા બધા દી થઈ ગયા, આ ફોન કેમ નહીં કર્યો હોય? નહીં તો પહોંચી તો ગયો જ હશે ને.
ત્યાં પહોંચી જ ગયો હોય, અને જો ન પહોંચ્યો હોય તો તો ફોન ન આવે. ફોન નથી આવ્યો મતલબ ત્યાં પહોંચી ગયો હશે ઈ.
પણ ગયા પછી ફોન તો કરવો જ જોઈએ ને. આ તમારી પાસે નંબર હોય ને તો ફોન કરો ને એને.
અરે અરે ત્યાં વિદેશમાં અલગ નંબર હોય, એટલે ત્યાં એને હજી નવો નવો ગયો છે બિચારો, પછી ત્યાં ફોન લે અને નંબર ગોતે એટલે વાર તો લાગે જ ને. એમ કાંઈ તારે તરત કાંઈ થોડો ફોને લઈ લે અને આપણે ફોને કરી દે એવો. એટલી બધી ઉતાવળ તું કરીમાં અને એવો જીવ રાખમાં, ત્યાં એ બધે કુશળ જ છે, સમજાય.
પણ એકનો એક દીકરો છે તો ચિંતા તો થાય જ ને. લાડકોડથી ઉછેર્યો છે અને ક્યારેય આ એક સેકન્ડે એને મારાથી દૂર નથી કર્યો, અને અચાનક આપણે છેક ક્યાંય બહાર પરદેશમાં મોકલી દીધો છે તો ચિંતા તો થાય.
અને ત્યારે એને દોડાદોડીમાં હોય ત્યાં એમાં નવું નવું છે એટલે જો એને કાંઈ રહેવાના ઠેકાણા ન હોય, નોકરીના ઠેકાણા ન હોય, હવે એ ક્યાંક ઇન્ટરવ્યૂ આપવા જતો હોય, પછી પાછો થાક્યો પાક્યો ઘરે આવતો હોય. અને જો ત્યાં વિદેશમાં તો કહેવાય છે ને કે રસોઈ હોતે ને જાતે જ બનાવવાની હોય અને કાંઈ નક્કી ન હોય, જ્યાં કાંઈ થોડી તૈયાર રસોઈ મળે છે, એ બધું જાતે બનાવવાનું હોય. એટલે એ બધી દોડાદોડીમાં હોય અને આવો સમય ન મળતો હોય એને મા બાપને ફોન કરવી એમ.
હા, પણ એને એટલી તો ખબર હોય ને કે મારી માં ચિંતા કરતી હશે, આટલા બધા દિવસથી દૂર રહી છે, તો એને એકવાર એમ નહીં થતું હોય કે હું ફોન કરું મારા મમ્મીને?
જો એટલી બધી ચિંતા તું કરીમાં અને ફોન ન આવે એટલે આપણે ચિંતા મળવી કરવા અને એવું. હવે જો એ વિદેશ ગયો છે, અહીંયા ને અહીંયા કાંઈ નથી. હમણાં દેશમાં ગયો હોય ને તો આપણે કોઈકને સમાચારે પૂછીએ કે ભાઈ મારો દીકરો શું કરે છે. હવે આ વિદેશમાં ગયો છે, એના દોસ્તારની પાસે છે, ત્યાં સંબંધીમાં કોઈ નથી એનું, અને એ એકલો જ છે.
એ જ તો કહું છું કે આપણા સગા સંબંધી પણ કોઈ નથી રહેતા ત્યાં, નકર એને કહી કે આ આદિનો કોન્ટેક કરે. હું એમ કહું છું કે આદિ ઓલા નહોતો કહેતો કે એના દોસ્તારના કોન્ટેક્ટથી જાય છે, એ દોસ્તારનો નંબર છે તમારી પાસે?
નહીં, દોસ્તારનો નંબર મારી પાસે તો નથી, પણ હું શું કહું છું કે જો દોસ્તારનો નંબર હોય ને તો આપણે ફોન ન કરાય અત્યારે. અને એ શું કામ ન ફોન કરતો હોય એ મને ખબર પડી ગઈ. જો એને કંઈ નોકરીનો નહીં લાગી હોય, નોકરી નહીં લાગી હોય ને રહેવાના ઠેકાણા નહીં હોય, એટલે આપણે એને પૂછ્યું કે કેમ છે બેટા, ત્યાં તને નોકરી લાગી ગઈ, રહેવાનું ને એવું બધું કેમ છે? એ ખોટું બોલે ન હોય કે જો સાચું બોલે તો આપણને ચિંતા થાય, એટલે એ આપણને ચિંતા કરાવવા નહીં માગતો હોય, એટલે આ બધું ફોન નહીં કરતો હોય.
અરે પણ એવું નથી, તમે એમ કહો છો કે ને નોકરી ગોતે અને સેટલ થતા વાર લાગે. અરે જ્યાં સુધી એને ખાવા પીવાનું રહેવાનું સેટિંગ ન થઈ જાય ત્યાં સુધી આપણે અહીંયાથી રૂપિયા મોકલશું ને, એ જેટલા કે એટલા. પણ એને એકવાર તો ફોન કરીને કહેવું જોઈએ ને કે મમ્મી અહીંયા આમ છે કે તેમ છે.
જો એ કાળે મજૂરી કરી નાખશે, બાકી રૂપિયા અહીંથી નહીં મગવાય, કારણ કે એને ખબર જ છે કે હું જ્યાં વિદેશ ગયો છું ને એમાં 25 લાખ મારે જરૂર પડી છે, અને એ મારા પપ્પા ગમે ત્યાંથી આડાવળા કરીને વ્યાજવા લાવીને ઉછીના પૂછીના કરીને મને 25 લાખ રૂપિયા અપાવ્યા છે. તો એ કાંઈ થોડોક આપણી પાસેથી મગાવે? આપણે જોઈએ મગાવે તો આપણે આપવી હોતે ને. હાલો હજી હું તો ઉછીના કરીને આજના મોકલાવું, પણ એ નો જ મગાવે, એને આપણી ચિંતા થતી હોય.
કેવી કરમની ઘટના છે.
ક્યારેય તમે કોઈનું ખરાબ નથી કર્યું, છતાં પણ મારા દીકરા પર આવી આફત આવી ગઈ અને એ આફતના કારણે મારો દીકરો મારાથી દૂર થઈ ગયો.
અરે એ થોડું કાંઈ કરમની કઠણાઈ કહેવાય. હું તો એમ કહું છું કે આ આપણા કરમ હારા છે કે આપણો દીકરો વિદેશ તો ગયો જ હોય ને, તરત પાસપોર્ટ થઈ ગયો, બધા વિઝા હોતીને લાગી ગયા. લકર લોકો ત્રણ ત્રણ અરજી કરે ને તો એ વિઝા નથી આવતા, અને આને તો તરત જ વિઝા આવી ગઈ. એટલે આપણા કંઈક ભાગ હશે, આપણા કંઈક પુણ્ય હશે ને, એટલે આ બધુંય પાહેરું પડી ગયું એમણે. લે હવે થોડોક જ વખત ખમી જા, પછી છે ને રૂપિયા એ મોકલશે અને આપણે પાછા જેવા હતા ને એવા દિવસો થઈ જાય.
હા, અને રૂપિયા મોકલે ને એટલે પહેલાં આપણે હેતલને આપી દેવા છે.
હવે ઘણાને આપવાના છે, હેતલને, પછી આપણો ઓલા ગામનો ઓલા પ્રદીપ નહીં, અરે એ તો બહુ એટલે બહુ ખરાબ માણસ છે સમજે, પણ ના છૂટકે મારે એની પાસે લેવા પડ્યા, એને દેવાના છે. પછી બીજા મેં કંઈક આડાવાળા લીધા હતા, એ બધાને દેવાના જ છે, બધાને દઈ દેવું નિરાંતે, પણ ઉપાધિ કરી તું જા ચા મૂક.
હા,
મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું થયું છે? આવી રીતે ઉદાસ કેમ બેઠી છે?
હા
તને તો ખબર જ છે કે હું શું કામ ઉદાસ બેઠી છું. હેતલ, તને ખબર છે, હા તમે બે ભાઈ બહેન મસ્તી કરતા ને નાના હતા ત્યારે બેને ખીજાતી હતી કે બે બાધોમાં, પણ હવે તું પણ સાસરે વહી ગઈ છે એટલે તારી પણ બહુ યાદ આવતી હતી.
હમ. હમ.
અને તારો ભાઈ આદિ, એ તો તને ખબર જ છે કે ઘણા દિવસોથી એ પરદેશ ગયો છે. કુમાર, જો તમારે કદાચ તમારા શાળાનો ફોન આવે ને તો કહેજો કે તમારા મમ્મી તમને બહુ યાદ કરે છે.
હા, જુઓ મારી વાત સાંભળો. એણે લેણું કર્યું તો એ બહુ દુઃખ હતું કે તમે છે ને ભગવાનને બહુ પ્રાર્થના કરી હશે કે મારો દીકરો આમાંથી બહાર નીકળી જાય, મારો દીકરો આમાંથી બહાર નીકળી જાય.
હમ.
હવે એ ત્યાં ધંધા માટે ગયો છે વિદેશ, તો તમને કઈ વિદેશની ખબર હોય? ત્યાં છે ને એના સિમ કાર્ડ લેવા પડે, પછી નંબર આવે, પછી તમને ફોન કરે.
હા.
પણ સિમ કાર્ડ લેતાય કેટલી વાર લાગે? 4-5 દિવસ, 6-7 દિવસ, વધારે?
મમ્મી,
આ કેટલો સમય થઈ ગયો છે.
હા, ત્યાં જઈને વાર તો લાગે ને, બધું જોવે જાણે ક્યાં છે ક્યાં નહીં, શું કરવાનું કેમ કરવાનું. હવે અહીંયાની જેમ તો ત્યાં પ્રોસેસ ના હોય ને, કંઈક અલગ હોય એટલે વાર લાગતી હોય.
અરે અમારી બાજુમાં કમલેશ રે ને એ ગયો તો એણે 1.5 મહિને ફોન કર્યો તો એના મમ્મીને ને એને.
તો પછી આ ખોટી ઉપાધિ કરે છે તું, અને તારે છે ને આટલી બધી ઉપાધિ કરવાની જરૂર જ નથી.
પણ તો શું કરું, એકનો એક દીકરો છે,
એ બધુંય તમે બરોબર જ કરો છો.
હમ.
આમાં કેવું છે કે જો આવું ન થાય ને તો તમે ભગવાનને યાદ ન કરો. અત્યારે જો એનો ફોન આવી જાય ને ઈ એમ કે કે હવે છે ને ધંધો બહુ સારી રીતે સેટ થઈ ગયો છે, અહીંયા આમાં ખુશ છે, તો પછી તમે ભગવાનને ભૂલી ન જાઓ. એટલે છે ને ભગવાન છે ને એક ખોટ તો રાખે જ.
પણ કુમાર, પરદેશમાં કોઈ જાણીતું નથી, એ એના મિત્રના આધારે ગયો છે ત્યાં.
સાચી વાત.
અરે તો શું થઈ ગયું? ન્યા ભલે એમ કહે કે ન્યા બધા વિદેશી હોય, પણ વિદેશી બધાય ખરાબ ન હોય, સારા જ માણસો હોય. અને આપણે તો ત્યાં ધંધો કરવાનો છે, એમાં શું થઈ ગયું?
પણ ક્યારેય પોતાના દીકરાને પોતાથી દૂર ન કર્યો હોય અને અચાનક આ આપણા દેશમાંથી બીજા દેશમાં જાય તો થોડુંક તો ચિંતા થાય જ ને.
સાચી વાત છે. પણ હવે છે ને આ ચિંતા કરવાની કંઈ જરૂર નથી. આ તમારે મમતા તમારી ઓછી કરવી જ પડશે, કારણ કે ભાઈ તો તમને કંઈ રોજ રોજ મળવા આવશે નહીં, અને રોજ રોજ તો એ કંઈ ફોન કરશે નહીં. ફોન કરશે તો 2-3 દિવસે એકવાર કરશે. આ ખોટી ચિંતા કરો છો તમે.
પણ 2-3 દિવસે ઘરે તોય વાંધો નહીં, તો પણ એમ થાય કે મારો દીકરો સુખી છે, સહી સલામત છે ત્યાં.
અને મને તો એમ લાગે છે સાયથી નહીં ફોન ના કરતા હોય, કારણ કે પછી તમે યાદ કર્યા કરો ને એટલે જ ફોન નહીં કરતા હોય.
હા
પણ ફોન આવશે, તમે તમ તારે નિરાંત રાખો.
હા મમ્મી.
મેં તારા પપ્પાને પણ વાત કરી હતી સવારે જ, પણ એ પણ આવી રીતના આશ્વાસન જ આપે છે.
હા. હમ.
કહ્યું કે તમે કોઈકનો કોન્ટેક્ટ કરીને પણ આદિને કહેવરાવો કે તારી માં ચિંતા કરે છે ને ફોન કર.
ના ના, મારી વાત સાંભળો તમે, ફોન આવશે. હવે જો એ અત્યારે ન્યાય કહે છે, અમુક ખુશી હોવી જોઈએ કે તમારો દીકરો વિદેશમાં છે.
હા, આપણે તો સપનામાંય નહોતું વિચાર્યું કે ભાઈ એટલે બધે પહોંચી જશે.
હે.
છેક વિદેશ છે, અને એ કઈ હવે નાનો છે, ગીગલો છે, તો તમે એની એવી ચિંતા કરો છો. વિદેશ ગયો છે હવે.
દીકરા નાના હોય કે મોટા હોય, પણ મા બાપને તો ચિંતા થાય જ ને. માની મમતા ક્યારેય ઓછી ન થાય.
સાચું કહું ને, તું પહેલેથી જ આવી છો. હાદીભાઈ સ્કૂલે જતા ને તો 5-10 મિનિટ લેટ થાય ને એટલે ચિંતા કરવા મળે, ક્યાં રહી ગયો હશે મારો આદિ, કેમ નથી આવ્યો? અને ઈ ત્યાં મસ્તીમાં પડ્યા હોય.
સ્કૂલે જાય તો પણ ચિંતા કરતી હતી, તો પછી એક કામ કરો ને
હા.
હા હા
કુમાર, થોડા દિવસ હેતલને અહીંયા મૂકતા જાવ ને તો મને પણ સારું લાગે.
હા, કંઈ વાંધો નહીં. આમ પણ ઘણા દિવસ થઈ ગયા એ અહીં રોકાવા આવી જ નથી, તો ભલે ને રોકાય.
હમ. હા, એ બાને મમ્મીનોય જીવ લાગશે અને એની ચિંતા ઓછી થશે. આ હું અહીંયા આવીશ ને એટલે એને ટોક ટોક કરીશ.
હા, અને તો પણ જો એક શરતે અહીંયા રાખી,
કઈ શરત હવે?
સરસ,
તમારે છે ને તમારો ચહેરો હસતો જ રાખવો પડશે. બોલો, મંજૂર છે?
હા, હું એ જ શરતે રોકાઈશ.
ઠીક છે.
હા.
કેમ લાગ્યું ઘર?
સારું છે, પણ ઘરમાં ખાલી ચાર દિવાલ જ છે, એનું શું કરવાનું?
તો અહીંયા કંઈ સામાન ભરીને થોડી આપવાના છે? હા, ધીમે ધીમે આપણે બધી વસ્તુઓ વસાવી લઈશું ને.
આદિ, you know ના કે આ ઇન્ડિયા નથી એમ બહુ બધું સ્ટ્રગલ કરવું પડે. અને ત્યાં જમવાનું જોયું હતું એ મને તો લાગ્યું કે નોનવેજ છે આ બધું.
હા, પ્લીઝ થોડો સમય એડજસ્ટ કરવું પડશે ને, પછી જો બધું તારા જાતે જ બનાવવાનું છે. મતલબમાં આપણે બંને સાથે મળીને ફ્રી ટાઈમમાં. હા.
હા, પણ ત્યાં સુધી જો તમે હોટલમાં ઓર્ડર આપવા જાઓ ને તો પ્લીઝ બી કેરફુલ, 10 વખત પૂછીને ઓર્ડર કરજો.
અહીંયા સૌથી મોટો પ્રોબ્લેમ તો એ છે કે જમવાનું આવું જ મળશે, આપણા ટેસ્ટનું આપણને ભાવતું અહીંયા ન મળે, સમજે તું?
વાત એ નથી, વાત વેજ કે નોનવેજની છે, એ તો મળી જશે ને.
સૌથી મોટી વાત એ છે કે આપણે અહીંયા સુધી પહોંચી ગયા. હા, હવે ફક્ત મારે હા ધંધાનું સેટિંગ કરવાનું છે અથવા જોબનું. હા
અને સિમ કાર્ડ?
હા, અહીંયાના નંબર પણ લેવા પડશે ને. ઠીક છે, હું હમણાં જ મનોજને ફોન કરું છું, એને કહું છું કે પહેલાં આપણે સિમ કાર્ડ લઈ લઈએ. હા.
અને સિમ કાર્ડ લઈને પહેલો ફોન મમ્મીને કરજો. આ મમ્મી તમને કોઈ દિવસ એકલા મૂક્યા નથી. વડોદરા જોબ કરવા જવાનું કહ્યું હતું ત્યારે ખબર છે ને, મમ્મીએ અઠવાડિયું ખાધું નહોતું કે મારો દીકરો ત્યાં જશે ને તો હું ખાઈશ નહીં. હવે તો તમે કેટલા દૂર આવ્યા છો, મમ્મી ચિંતા કરતા હશે ને.
હા, હું એમની સાથે વાત કરી લઈશ. હા.
પાક્કું?
પાક્કું.
ગુડ.
અને હા, મનોજે વાત કરી છે કે અહીંયા એકાદ મોલમાં પણ જગ્યા છે, તો અત્યારે સ્ટાર્ટિંગમાં વિચારતો હતો કે ત્યાં જોબ પર લાગી જ જાઉં, એટલે એક ઇન્કમ તો ચાલુ થઈ જાય.
હા આદિ, એ તો નેસેસરી છે ને, ઇન્કમની જરૂર તો પહેલાં પડશે, કારણ કે પૈસા નહીં હોય તો બીજું કોઈ કામ નહીં થાય. અને આપણે અહીંયા સેટ પણ થવાનું છે.
હું તો ખાલી ઇન્ડિયા છોડવા માગતો હતો. આ બધા લેણદારો મારી પાસે જે રૂપિયા માગતા હતા ને, હવે આવો માગવા, અહીંયા આવશે માગવા?
નહીં આવે.
જીવ ખાઈ ગયા હતા મારો, રોજે હેરાન કરતા હતા. હા, જ્યારે આપણે એરપોર્ટ માટે નીકળવાના હતા ને ત્યારે જ રસ્તામાં મને એક મળ્યો હતો, કોલર પકડીને મને ગાડીમાં બેસાડવાની કોશિશ કરતો હતો, એને મારીને ભાગી ગયો હું, કારણ કે હવે હું ક્યાં ભટકાવવાનો છું એને.
એવું ન કરાય, પૈસા તો આપણે ચૂકવવા જોઈએ ને.
નથી દેવા હવે એક પણ વ્યક્તિને રૂપિયો નથી ચૂકવવો.
તમે શું કહ્યું હતું કે ફોરેન જઈને આપણે પહેલાં પૈસા ચૂકવીશું, હા કે ના?
હા, કહ્યું તું.
તો
પહેલાં કમાઈ તો લો, પહેલાં હું કમાઈ લઉં, પછી મને યોગ્ય લાગશે ત્યારે એ લોકોના રૂપિયા આપીશ.
ઠીક છે, જેવી તમારી વિશ, પણ અત્યારે કામ ગોતો અને પહેલાં સિમ કાર્ડ લઈ આવો, એટલે મમ્મીને ફોન કરી દઈએ. એ લોકો હેરાન થતા હશે, 3-4 દિવસથી વાત નથી કરી તમે.
હા, હું જલ્દી સિમ કાર્ડ લઈને એમની સાથે વાત કરી લઉં છું. હા.
ગુડ. તો હવે મારે અહીંયા શું કરવાનું રહેશે? એકલા એકલા હું શું કરું?
આદિ, આ તમે મોલની વાત કરી તો એકવાર વાત કરી જુઓ ને, કદાચ મને પણ જોબ મળી જાય તો.
મળી શકે, આપણે બંનેને જોબ મળી જાય તો વધારે સારું. હા, અને રહી વાત તો કે અહીંયા શું કરવું, એટલે બધું બરાબર છે, ખાલી તને જોવા માટે જ લાવ્યો હતો કે અહીંયા પહેલાં આપણે શરૂઆતમાં રહી લઈએ, પછી જો બધું બરાબર થઈ જશે, આપણે અહીંયા સેટ થઈ જશું, પૈસા કમાઈ લઈશું તો આવો સારો બંગલો આપણે પણ લઈ લઈશું.
કેમ નહીં, એ વાત તો સાચી છે. સમયની સાથે બધું ઠીક થઈ જાય, પણ પહેલું ચેલેન્જ જમવા માટેનું, બીજું રહેવા માટેનું અને ત્રીજું જોબ માટેનું. પહેલાં ત્રણ ચેલેન્જ પાર કરવા પડશે ને.
યસ યસ, સારું ચલ, હું ફટાફટ જાઉં છું, હા, મનોજ સાથે વાત કરી લઉં. હા, ચાલ બાય.
બાય.
આ મૂકને, હું હામી બેઠી છું તોય તને ચોપડા વાંચવાનું ઉજે છે.
નહીં બા, કેમ એટલો ગુસ્સો કરો છો તમે?
તો ગુસ્સો તો કરે જ ને.
પણ કેમ?
આ ગામની ઉપાધિ આપણે માથે લીધી છે.
હું કાંઈ સમજ્યો નહીં, તમે શું કહેવા માંગો છો?
તું મજાનું સમજે છે પણ મારા મોઢે બોલાવડાવવા માગે છે. દેવું કર્યું હેતલના ભાઈએ, ફોરેન ગયા હેતલના ભાઈ ભાભી. હવે અહીંયાથી હેતલને ન્યા મોકલવાની જરૂર શું હતી?
અરે
ન્યા મોકલી તો હું દેવું બધું ચૂકતે થઈ જવાનું હતું, અને ન્યા એને કામ છે તો અહીંયા મારે કામ ન હોય?
બા,
આ બધા મારા ગુડા ગળી ગયા હોય.
બાપ મારી વાત સાંભળો તમે. હા, એ વિદેશ ગયા ને એટલે મારા હાહુ ને હારા હાહુ એકલા છે, એટલે થોડાક દી રોકાય તો મારા હાહુને ને એને આમ એકલાપણું ન લાગે ને એટલે.
હં, એ ન્યા બે એકલા છે, બે છે બે, અને હું અહીંયા હાવ એકલી છું. તું નોકરીએ જાય પછી કોણ હોય અહીંયા? અને અહીંયા ઘરના કામ કોણ કરે? ઓલી તો જુવાન છે હજી.
અરે થોડાક દી રોકાવા જો ને, પછી હું લઈ આવે એને, સમજ્યા તમે?
લઈ આવે એને.
અને જો બાપ એવું લાગતું હોય તો આપણે એક નોકરાણી રાખી લેવી.
મારે કોઈ નોકરાણી નથી જોતી. લ્યો, ઘરમાં કામવાળી હોય અને આ પછી શું થાય ખબર છે? ઝઘડાના ઘર થાય. તરત હેતલ શું કહે, હું નહોતી તો નોકરાણી રાખી, અને હવે હું આવી ગઈ એટલે કામવાળી કાઢી મૂકી. એટલે એમ થાય કે હું જ દુશ્મન છું ને, મારી જ પાસે કામના ઢહડા કરાવો છો ને, એવું થાય એને. એટલે મારે કોઈ કામવાળી રાખવી નથી. પણ આ તો હું તને એક પસ્તાપી વાત કરું છું કે હોબાળો બધો એના ઘરમાં છે અને હોળી આપણા ઘરમાં હળગે છે.
અરે બા, પણ એ દર દિવાળીએ રોકાવા જાય છે ને, તો તમારે એમ સમજવાનું કે આ દિવાળી વહેલી આવી ગઈ છે ને થોડાક દી રોકાવા ગઈ છે. આ દિવાળીએ પાછી આપણે રોકાવા નહીં મોકલવી, બસ હવે રાજી.
ત્યારે એ ઝઘડો કરશે કે તહેવાર છે ને તમે મને પિયર નથી મોકલતા. મારે તો બેવ બાજુ, આગળ જાઓ તો ખાય અને અહીંયા જાઓ તો કૂવો, જ્યાં જાઓ ત્યાં મારે ડૂબવાનું જ છે.
એવું નથી, તમે સમજો ને બા.
હા, મારે જ સમજવાનું, ઉંમર થઈ, સમજો. આટલા વર્ષો તમે અનુભવ કર્યો, ઘર આચવ્યું, મને આચવ્યો, હેતલને આચવી, બા તમે જ સમજો ને. એટલે તમારે બે હંમેશા નાદાન જ રહેવું છે, જવાબદાર વ્યક્તિ બનવું જ નથી.
અરે અરે એવું નથી, તમને પગ દુખે તો એ હેતલ તમને મમ્મી મમ્મી કરતી પગ નથી છોડી દેતી, માથું દુખે તો માથું નથી દાબી દેતી, તમારી સેવા તો કરે છે.
ઠીક, હા, એટલે એ કરે છે. એટલે અત્યારે હવે મારે એનો એ શું કહેવાય, ઋણ ચૂકવવાનું કા એને જવા દેવાનું.
અરે
એક કામ કર, એને એમ કે કે તું સવારે અહીંયા ઘરે આવી જવાનું, ઘરના બધા કામ પતાવીને રાતે હું આ મમ્મી પપ્પા પાસે જતા રહેવાનું.
પણ બા, તમને હું કહું આ મારા હાહુ વિશે, એ હાવ છે ને એકલા થઈ ગયા છે, હાવ દુખી દુખી હતા, એટલે મારે પછી ન છૂટકે એને ત્યાં રોકાવા દેવી પડી, સમજ્યા?
એનો છોકરો દેવાદાર થઈ ગયો છે એટલે એની માં એકલી પડી ગઈ છે, અને અહીંયા મારી વહુ જતી રહી એટલે હું એકલી પડી ગઈ. પણ એની મા પાસે તો એનો બાપે છે, અહીંયા તારી મા પાસે કોણ છે?
હું બધુંય સમજુ છું, પણ તમે તો એકલા રહી શકો.
કા
આ અરે બાજુમાં આપણે સંપા બા છે જ ને, એની પાસે તમે બેહવા જઈ શકો, પણ એ તો હાવ એકલા થઈ ગયા છે. અને આજુબાજુવાળા આ લેણું કર્યું ને પછી આજુબાજુવાળા કોઈ બોલાવતાય નથી.
આ હું રોજ ઉઠીને કોઈ દી ગઈ નથી, અને હવે રોજ ઉઠીને કોકના ઉમરા ગણવા જાઓ ને ઓટલા ભાંગવા જાઓ તો લોકો મારા વિશે શું બોલે? એટલે મારે તો ક્યાંય જવું નથી, નહીં તો તરત વાતું થાય, લ્યો વહુ હતી ત્યાં સુધી તો ક્યાંય બહાર નીકળી નહીં, અને આ વહુ ગઈ એટલે હવે ઘર ઘરના ઓટલા ગણવા નીકળી પડી. આવું સાંભળવું પડે, ખબર છે?
સારું બા, એ હેતલ મળે ને તો હું વાત કરી એને, અને હું એને મળવા જ જઈ. હાલો ને ફોન કરીને બહાર બોલાવાય હવે.
પછી મળવા જઈશ એટલે એમ કહેશે હાલ હું આવું જ છું તારી ભેગી ઘરે, એમ કે નહીં કે
અરે પહેલાં પૂછી તો જો હવે ઘરની પરિસ્થિતિ કેવી છે એમ, એના મારા હાહુ અને મારા હાહુ હાહરાને કેમ છે, એ હાવ તૂટી ગયા છે આમ, સમજ્યા? એટલે કહું છું.
સમજી ગઈ, હાલ તૂટી ગયા છે. એના દીકરાએ દેવું કર્યું એટલે એ લોકો માનસિક રીતે તૂટી ગયા છે. તો એના કુટુંબમાં બીજું કોઈ નથી એને સંભાળવાવાળું? અને આ દીકરી હોત જ નહીં તો એ કોના ભરોસે રહેત? એ કે મને
અરે નો હોય તો ક્યાં સવાલ જ રહે છે, પણ છે તો ભલે ને રહેતી ને.
એ સમજવું જોઈએ કે હવે દીકરી સાસરવાસ થઈ ગઈ છે ને એટલે એની બહુ આશા ન રખાય. વાત કરે છે.
ભલે બાપ, આનો કંઈક રસ્તો નીકળશે. હા,
અત્યારે તો મારો રસ્તો નીકળી રહ્યો છે, કામ થતા નથી, પરાણે કરવા પડે છે ને એમાં જો હું પડી આખડી ને તો સીધો ખાટલો આવશે મારે.
અરે આવું આવું કેમ બોલો છો? એવું કાંઈ નહીં થાય તમ તારે.
હં.
એવું લાગે તો થોડાક કામ હું કરાવવા લાગે.
હા, તું વિધાતા ને એટલે તને બધી ખબર પડે. સારું હાલ, લપ મૂક. આ કહેવાથી ને કરવાથી કાંઈ આવવાની તો છે નહીં. એના મનથી જાણીને આવે કે મારા હાવું એકલા છે ને એનાથી કામ નથી થતું તો ઠીક છે, બાકી તો બધી દીકરીઓને તો માં જ વાલી હોય. માંડ પિયર જવા મળ્યું છે તો પડી રહે. જા હવે તું તાર કામે જા ને મને એકલી બેહવા દે અહીંયા, ઘડીક વાર વાંચવું છે મારે. જા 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 જા.
હા, હું કેટલી વાર કીધું છે મેં તમને કે ભાઈનો ફોન આવી જશે, આવી જશે ને આવી જશે, તોય તમે ચિંતા તો એટલી ને એટલી જ કરો છો.
તું અને તારા પપ્પા બે આવી રીતના આશ્વાસન આપો છો કે આવી જશે ફોન, આવી જશે. હા, કર્યો કેટલા દિવસ થઈ ગયા. આ થોડા દિવસ પહેલાંય કીધું તું મેં કે આદિત્યને ફોન લગાવો, તે કહે કે ફોન કરશે તો આટલા બધો સમય થોડો થાય ત્યાંનો સિમ કાર્ડ લેતા.
સાચ પપ્પા,
તાર મમ્મી માટે ખુશ ખબર લાવ્યો છું.
હા, તમારા ચહેરા ઉપરથી તો ખબર પડી ગઈ કે તમે આટલા બધા.
ના રે ના, ખબર જ છે ખુશખબર હું લાવ્યા હશે.
શું શું લાવ્યા હશે?
એ જ કે તને તારા ભાઈની ઘરે મૂકી જાઉં, આ થોડા દિવસ ત્યાં રહે ને તો તને શાંતિ થાય જીવનની. હું કહી દઉં છું મારા ભાઈની ઘરે નથી જવાની, જ્યાં સુધી મારા દીકરાનો ફોન નહીં આવે અને એની સાથે વાત નહીં કરું ને ત્યાં સુધી.
હા હા પપ્પા, હા, મોકલી જ દ્યો મમ્મી ને મામાને ઘરે. હા, અમે અહીંયા રહીને તો આપણે કોઈ તો દેખાતા જ નથી, નજર સામે આદિભાઈ જ છે.
આદિભાઈનો હા કહેવાય ગયું મારે.
હા,
નહીં નહીં,
હા, તું કહે છે ને બરાબર જ છે.
નહીં, શું કહેતા હતા
તમે બંને બાપ દીકરી ભલે સામે છો, પણ મને મારો દીકરો દેખાય છે.
મમ્મી? થોડાક તો ખુશ રહો.
અરે પણ એમ નહીં, તું આ કહેશો કે ફોન નથી આવ્યો, ફોન નથી આવ્યો, આદિનો ફોન નથી આવ્યો. અરે ભલે ને મહિનો ને 2 મહિના થઈ ગયા, પણ એમાં થોડી ચિંતા કરવાની હોય.
પણ બબ્બે મહિના થયા. આ ગમે એનો દીકરો પરદેશમાં જાય ને તો ગમે એવો દીકરો હોય ને ગમે એનાથી કાર્ડ લઈ આવે, અને ન લે સિમ કાર્ડ તો કાંઈ નહીં, તો કોઈક દોસ્તાના મોબાઈલમાંથી તો ફોન કરે કે નહીં કે મમ્મી હું સહી સલામત છું અને તમે મારી ચિંતા કરતા નહીં, આ મને ખાવા પીવાનું રહેવાનું બધું વ્યવસ્થિત મળી ગયું છે.
આ તે તને કહું છું, એણે એના દોસ્તારના ફોનમાંથી જ મને ફોન કરી દીધો છે અને એણે એમ કીધું છે કે હવે હું આ સેટલમેન્ટ થઈ જાય થોડા દિવસમાં નવું સિમ કાર્ડ લે અને પછી હું તમને બધાને ફોન કરીશ અને તમે ત્યારે ચિંતા નહીં કરતા.
સાચું કહો છો?
હા,
પણ હું એમ કહું છું કે આદિનો ફોન આવ્યો તો મારી સાથે વાત કેમ ન કરાવી? ક્યારે કર્યો તો એણે ફોન?
હમણાં 3-4 કલાક પહેલાં.
તો એક કામ કરો, તમે જે નંબર પરથી ફોન આવ્યો હતો ને એ નંબર પર ફોન કરો ને, મારે વાત કરવી છે એની સાથે.
અરે પણ એમાં હું અત્યારે ત્યાં ટાઈમનો કાંઈ મેળ ન હોય આપણે.
હા પપ્પા.
હવે એ લોકોને કંઈ એમાં તો બધું બહુ કડક હોય, આ રીતની જેવું થોડું હોય.
હા,
ત્યાં ઓફિસમાં ફોન ન લઈ જવા દેતા, ત્યાં ઓફિસમાં ફોન ન લઈ જવા દેતા હોય. અને ફોન એના દોસ્તારમાંથી ફોન કર્યો હતો, તો હવે એનો દોસ્તાર અત્યારે ક્યાં હોય, આદિ ક્યાં હોય, એ થોડી આપણને કાંઈ ખબર છે.
પણ હું એમ કહું છું કે પરદેશમાં તો અત્યારે અંધારું જ હોય ને, અહીંયા રાત હોય તો ત્યાં દિવસ હોય, ત્યાં દિવસ હોય તો અહીંયા રાત હોય.
એટલે એ કે બધે હરખું ન હોય એવું થોડું કે રાતને દિવસનો જ ફરક હોય. હવે ત્યાં રાતને 12 વાગ્યા હોય તો રાતના 2 હોતે ને વાગ્યા હોય ને 3 હોતે ને વાગ્યા હોય, કાંઈ નક્કી ન હોય, સમજ્યા? આપણને કાંઈ ખબર ન હોય. એટલે મેં તને કહી દીધું ને, એનો ફોન આવ્યો હતો અને એ ખુશ, એને એ મજામાં છે.
પણ એને કહેવું જોઈએ ને કે તારી મમ્મી કેટલા વખતથી ચિંતા કરતા હતા, આ ઘરે જાવ ને ત્યારે મને ફોન કરજે.
હા પપ્પા, અરે ભાઈ સાથે બધી બરાબર તો વાત થઈ ગઈ છે ને તમારે?
એને એને ખાવા પીવાની વ્યવસ્થા તો થઈ ગઈ છે ને?
હા,
અને મકાન મળી ગયું રહેવાનું?
બધું એને સેટલમેન્ટ એની રીતે કરી નાખ્યું છે. અને એ આપણને નવું કંઈક લે ને, ઓલું સિમ કાર્ડ ને એવું બધું લે ને, પછી આપણને એ ફોન કરશે.
કીધું તું ને મેં તને.
હાશ ભગવાન, તમે મારી પ્રાર્થના સાંભળી લીધી. મારો દીકરો સહી સલામત ન્યા છે અને ખાવા પીવાની રહેવાની બધી વ્યવસ્થા છે. હેતલ, સાચું કહું ને, આજે મને ખુશી થઈ આ સમાચાર સાંભળીને. પણ મારા આદિએ મારી સાથે વાત ન કરી.
મમ્મી,
અરે મારી આ તો કરી નાખી. હવે મેં તને કે એણે તને તો બહુ યાદ કરતો હતો એ એમ કહેતો હતો કે જો મારી મમ્મીને સહેજે તકલીફ નહીં પડવા દેતા, એને એમ થતું હશે કે જો એનો દીકરો ફોન નથી કરતો, ફોન નથી કરતો. પણ એ કે પપ્પા હું તો આ એવી બધી દોડાદોડી હોય ને કે ફોન કરવાનો સમય જ ન મળે, અને મારી પાસે કાંઈ એવું હતું એને, સમજ્યા, ફોન નહીં, સિમ કાર્ડ ને એવું કાંઈ નહોતું મારી પાસે, એટલે હું કેમ ફોન કરું? પણ એ કે પાછો કે મારી મમ્મીને મારા વતી તમે માફી માગી લેજો. એટલે હવે મારે એના વતી મારે તારી માફી માગી લેવાની. લ્યો.
ના ના, તમારો દીકરો કહે ને એવું નહીં કરવાનું. પણ આ તો બધા કહે છે ને કે દીકરાઓ ફોરેનમાં જાય ને તો મા બાપને ભૂલી જાય છે અને ત્યાં કંઈ રહેવાની ખાવા પીવાની કાંઈ સગવડતા ન હોય, એટલે મને ચિંતા થતી હતી કે મારો દીકરો મને ભૂલી તો નહીં ગયો હોય ને, તમને ભૂલી નહીં ગયો હોય ને.
મમ્મી, ભાઈ એવો નથી, ભાઈ કોઈને ભૂલાય એમ નથી. હા, સાચું કહું ને તો આપણો ભાઈ તો બહુ સારો છે, આ બીજા દીકરાઓ જેવો નથી.
હા, એટલે તો એના દોસ્તારના મોબાઈલમાંથી ફોન કર્યો, નકર થોડો ફોન કરે એમ.
તો પછી હવે આ કેટલા દિવસે મમ્મીના મોઢા ઉપર સ્માઈલ જોઈ મેં, બોલો.
અને અને જો એ આપણને ભૂલી ગઈ હોય તો હું સામે લઈને ફોન કરે કોઈ દિવસ?
હા, એ વાત સાચી છે હો. હા, ત્યાં જઈને મારો આદિ ફર્યો નથી, બદલાણો નથી. આ તમને મને એટલીને યાદ કરી હશે ને.
અરે બધાને યાદ કરતા હતા એ તો.
શું કહેતો તો મારું?
એ કે આ એની બધી બહુ યાદ આવે છે ને, કે ઓલી મારી ચીબાવલી છે ને, એને કહેજો આયા ઘરે આવે, મારા મમ્મી એકલા છે. અને તારું હોતે ને કહેતો હતો અને અશોકનું હોતે ને કહેતો હતો કે અશોકને હોતે ને તમે આયા રાખજો, એટલે મારી કમી તમને મહેસૂસ ન થાય. આપણી બહુ ચિંતા કરે છે એ.
એક કામ કરો ને હેતલ, આજે ખુશીમાં આપણે લાપસીના આંધણ મૂકીએ.
હા જાઓ જાઓ, બે લાપસી કરો, જાઓ જાઓ બે.
હા, ચલો.
હા બેટા.